હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ હશો. તો અમે જઈએ છીએ, તમે તો જોઈ લેહો થંબનેલમાં ખબર પડી જ જાહે, મોગલમાના દર્શન કરવા પીપોદરા. તો હાલો તમે પણ દર્શન કરવા માટે બના રહેજો, જોતા રહેજો ને શરૂઆતમાં લાઈક, સબસ્ક્રાઈબર, ફોલો કરી નાખજો. ઓકે,
હાલો હાલો કહો, બોલો તમે.
જય માતાજી, જય ઠાકર.
બા બોલો.
મળીએ પછી.
જય ઠાકોર, જય ખોડિયારમાં, જય માતાજી, જય કાળિયા ઠાકોર. સૌનું સારું કરજે ને આગળ વધજો, હવની પરિવારની મનોકામના પૂરી કરજો.
મનોકામના પૂરી કરે.
હાલો પધારો, ચાલો હવે આપણે.
મળીએ પછી હવે. તો મિત્રો આવી ગયા છે અમે. તો જોવો તો ખરા ટ્રાફિક, આજે રવિવાર છે. તમે પણ દર્શન કરવા માટે બના રહેજો એકદમ પાંચ મિનિટ માટે ખાસ કરીને.
હાલો બા.
તો મિત્રો જબરી લાઈન છે, ખૂબ ટ્રાફિક છે, તમે પણ જુઓ, કાંઈ ન ઘટે એવડી ટ્રાફિક છે. ને મારા બા મારી પાસે આવે છે ને હું પણ જાઉં છું. ચાલો અમારે હાલતા હાલતા હજી ઘણું આગળ જવાનું છે, પછી આપણે મળીએ.
બોલ.
તો મિત્રો આપણે પહોંચી ગયા છે મોગલમાના ધામે અને પ્રસાદી પણ લઈ લીધી છે અને ચાલો હવે જઈએ આપણે. તો મિત્રો મારો અવાજ આવે કે ન આવે, કેમ કે આમાં શું છે કે એટલો અવાજ આવે છે પબ્લિકનો, ટેપનો, એટલે દર્શન કરી લીજો દિલથી ને બધાયની મનોકામના પૂરી કરશે માં મોગલ. ચાલો
કોમેન્ટમાં લખી નાખજો બધાય, જય માં મોગલ, જય માં ખોડિયાર, જય દ્વારકાધીશ.
ફોટો ફોટો કરી લીધો છે. હાલો મિત્રો, તો અમે મોગલમાં બેસી ગયા છે ને ચા લીધી છે હાથમાં, કેમ કે ગમે ત્યાં જાય ચા તો પેલા એટલે ચા તો પી લેવી પડે. આજે તો આ બધા પીવે ચા.
ઓય મારો વાઘ
એનો સાઈન લઈ વયો જો, હું સાઈન લો કરો, સાઈન લો ને કે
જય મોગલમાં. એટલે આ ગરમી લૂસતા હોય ને.
બાદવાન થઈ ગયો આ ડો.
એટલે ભાઈ મોગલમાંનો સાઈન લો કરો, લૂસ નહીં કોઈ નહીં.
ચાલો, અમારે સીએનજી ખતમ થઈ ગયું છે તો હવે સીએનજી કરાવવા જાય છે.
તો ખરી આવે પેલા.
તો મિત્રો, અમે આવી ગયા છે. જયપાલભાઈ ઘરે હતો, જો પાછો વળી ગયો ને આપણે ગાડીની સર્વિસ કરવાની છે અત્યારે. આગળ
ખોટા એ નાખી દીધા.
કાઢી નાખ્યું એને હોતે એ ફોટો પછી.
મરીને પાસે.
તો મિત્રો, અમે આવી ગયા છે ઘરે. જો જયપાલભાઈ ને ટીકર લગાડતા હતા. પછી હવે આપણે આને જરીક આમાં પાણી બાણી ને બધું કમ્પ્લીટ જોઈ લઈએ છીએ.
ક્યાં આવતું પાણી ખબર છે તને?
આયા
આ પાણી નહીં આવે.
તારા મિત્રોને પૂછ.
છે પાણી
વંડે જાય ને તું લઈને ફોર વ્હીલર લીલું પાણી દેખાય એમ.
ને હવે આપણે આજે અહીંયા સુધી જ,
અહીંયા ન લાવવાનું, ના ના નાખી દઈ.
મને પાણી
કેમ કે ભાઈ હજી તો
નળી લેતા નળી.
બાટલો ભરીને એટલે આટલો બાટલો છે.
સાંજે કમ્પ્લીટ વિડીયો બે ચાર મિનિટનો આવશે, કેમ કે હું એકદમ મસ્ત તૈયાર થઈને જાશું અમે અમારા સ્નેહ મિલનમાં. થોડુંક એ બતાવું છું, બરોબર?
ના બંધ છે મોટર, ક્યાં ક્યાંથી આવે?
બના રહેજો, જોતા રહેજો ને આજના વિડીયોમાં અહીંયા સુધી.
એ પણ તું ખાલી બાટલો વાળા આડો છે, ભલે ને એક બાટલે થઈ રહે.
ત્યાં સુધી આવજો, બાય બાય.